સેલવાસની કામત હોટલના સ્વિમિંગ પુલમાં શું બન્યું કે પોલીસ દોડી આવી. દાદરાનગર હવેલીના સેલવાસની વિટ્સ કામત હોટલમાં સુરતથી ત્રણ કપલ મિત્રો ફરવા માટે શનિવારે આવ્યા હતા, જેઓ કામત હોટલમાં રોકાયા હતા. જેમાં એક સહેલાણી સ્વિમિંગ પુલમાં રાત્રિના આઠથી નવ વાગ્યાના સુમારે પુલમાં દિનેશસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ આશરે તેતાલીસ, જે નાહવા ઉતર્યો, જેનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પોલીસને થતાં કામત હોટલ ખાતે ટીમ દોડી ગઈ હતી. હોટલના મેનેજર પાસેથી જાણકારી મળતા ત્રણ કપલ સહેલાણીઓ સુરતથી સેલવાસ આવ્યા હતા અને હોટલમાં રોકાયો હતો, જ્યાં તેના મિત્રો સાથે સ્વિમિંગ પુલમાં નાહવા ઉતર્યો હતો. તે દરમિયાન રાત્રે આઠથી નવ વાગ્યાની વચ્ચે દિનસિંહ ચૌહાણનું ડૂબવાની ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. સ્વિમિંગ પુલમાં નાહવા કેવી રીતે ગયા તે પ્રશ્ન ઊભો થયો હતો, ત્યારે સમગ્ર જાણકારી તપાસ બાદ હકીકત બહાર આવશે. હાલ મિત્રો સેલવાસ ફરવા આવ્યા હતા, પરંતુ આ ઘટનાને પગલે મૃતકના પરિવાર તેમજ મિત્ર વર્તુળમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ડૂબી ગયેલ મૃતક દિનેશસિંહ ચૌહાણની લાશ સિવિલ હોસ્પિટલમાં પીએમ કરાવી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.